નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નાઇન ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું દક્ષા રાવણ. જોઈએ આજના સમાચાર.
ભાવનગર જિલ્લાના પાલીતાણાનો શેત્રુંજી ડેમ સો ટકા ભરાતા ઓગણસાઠ ગેટ ખોલવામાં આવ્યા. ભાવનગર જિલ્લાનું જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ સો ટકા ભરાઈ જતા ઓગણસાઠ ગેટ એક ફૂટ ખોલવામાં આવ્યા છે. ડેમનું ફૂટ લેવલ જાળવવા ઓગણસાઠ ગેટ એક ફૂટ ખોલવામાં આવ્યા અને પાંચ હજાર ત્રણસો દસ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. પાણી છોડી પાલીતાણા અને તળાજાના ગામડાઓને એલર્ટ કરી નદીના પટમાં અવરજવર ન કરવા સૂચન કરવામાં આવ્યું છે. ત્યારે ખેડૂતો માટે સિંચાઈનું પાણી પૂરું પાડતો શેત્રુંજી ડેમ ઓવરફ્લો થતા જિલ્લાભરના લોકોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. ભાવનગર જિલ્લાનો પીવાના પાણીનો પ્રશ્ન હલ થયો છે, ત્યારે સહેલાણીઓ પણ શેત્રુંજી ડેમ ખાતે નજારો જોવા ઉમટી પડી રહ્યા છે. ગૌતમ ગોસ્વામી, news nine Gujarati, Palitana.
Mayursinh Hatisinh Sarvaiya. હાજી, હું આપને કહું કે પાલીતાણાનો આ શેત્રુંજી ડેમ છે, ભાવનગરની જીવાદોરી સમાન છે અને આ આ ડેમ ખરેખર ખેડૂતો માટે જ બનેલો, પણ હવે સરકારશ્રીના થોડીક વસ્તી વધારાના હિસાબે અત્યારે ભાવનગર, પાલીતાણા, ગારિયાધાર અને તળાજા આ ચાર મહાનગરપાલિકા પાલિકાઓ આ બધા માટે પાણીનું વિતરણ પણ આ ડેમમાંથી થાય છે. અને ખેડૂતો માટે તો ખરેખર આ જીવાદોરી સમાન એટલા માટે છે કે ખેડૂ આ ડેમ ભરાય એટલે ખેડૂતો ખૂબ આનંદમાં આવી જાય છે, કારણ કે શિયાળુ પાક અને ઉનાળુ પાક આ બંને પાક એ લોકો લઈ શકે છે અને પોતાની જે જીવાદોરી સમાન ખેતી એ બચાવી શકે છે અને પોતાનું ગુજરાન ચલાવી શકે છે. તો આ ડેમ જ્યારે જ્યારે ભરાણો ત્યારે ખેડૂતો ખૂબ આનંદમાં આવે અને આ વખતે તો ઈશ્વરની દયાથી પહેલાં જ વરસાદે ડેમ ભરાણો. ઘણા સમય પછીનો આ રેકોર્ડ છે કે પહેલાં જ વરસાદે ડેમ ભરાણો હોય, પણ ડેમ ભરાતા ખરેખર બધા હર્ષની લાગણી અનુભવે છે અને ખેડૂતોમાં તો અતિશય ઉત્સાહ.
હું દશરથસિંહ લીંબડ, ઇન્ચાર્જ મામલતદાર પાલીતાણા. જ્યારે જ્યારે શેત્રુંજી ડેમ સિત્તેર ટકાથી ઉપર ઊંચાઈ ઉપર જતો હોય ત્યારે અમને એલર્ટ મેસેજ મળતા હોય છે અને અમે અહીંયા જે નીચાણવાળા ગામો છે એને પણ એલર્ટ કરતા હોઈએ છીએ. એમ આજરોજ શેત્રુંજી ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે અને ડેમ ઓવરફ્લો થયો છે, તો માન્ય કલેક્ટર સાહેબ દ્વારા પણ આ મેસેજ જાહેર જનતા સુધી પહોંચે એ રીતે મૂકવામાં આવેલો હતો. અને આજે અત્યારે આ ડેમની મુલાકાત લેતા સમયે હું પણ આ ડેમથી અસરગ્રસ્ત સંભવિત જે ગામો છે એવા નાની રાજસ્થળી, લાખાવાડ, માયધાર, લાપાળિયા અને મેઢા ગામના જાહેર જનતાને હું એક અનુરોધ કરું છું કે આપ આપના ગામમાંથી બિનજરૂરી રીતે કોઈ નીચાણવાળા વિસ્તારમાં ન જશો, સાવચેત રહો, સુરક્ષિત રહો. જય હિન્દ.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.